કાંદાને અલગ અલગ સુધાર્યું હતું ને એને આ રીતના વઘાર કરવાનો, એટલે અલગ રાખ્યો હતો. પછી આપણે ડુંગળીના કાંદા અલગ રાખ્યા હતા. પછી લીમડાના, પછી ડુંગળી, ડુંગળી પણ નાખવાની.
મિત્રો આપણે હે ને વટાણા સુધારવાનું કામ આવી ગયું. વટાણા આપણે સુધારવા માંડ્યા ટકા ટક આપણે.
ખીચડી પલાળીને રાખી હતી ધોઈ, એ આમાં એડ કરી.
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશો. આપણો લોક જોતા હોય ને એ મજામાં જ હોય. તમારું બધાનું નવી ફેમિલી બ્લોગમાં હાર્દિક
હાર્દિક
હાર્દિક.
સ્વાગત છે. તો મિત્રો આજે હે ને જોવો તમે ત્રણ ગોઠવાઈ ગઈ લાઈનમાં, અને આજે હે ને એક મસ્ત પરફેક્ટ રેસીપી નો બ્લોગ લઈને પાછા આવી ગયા છીએ. આપણે recipe બનાવવાની છે અને એ પણ પ્યોર ચૂલામાં. રેસીપી નું નામ તમને કહી દઉં, શું હે નામ?
ગીરનારી ખીચડી.
ગીરનારી ખીચડી. હવે તમે તો નામે અડધાએ નહીં સાંભળ્યું હોય અને અડધાએ તો બનાવી તો હશે જ નહીં, બરોબર હે? અને આપણે તમને બનાવીને દેખાડશું પહેલેથી છેલ્લે સુધીની પ્રોસેસ ગીરનારી ખીચડી.
Several days later.
તો મિત્રો આપણે હે ને જો આપણે આપણા હાથમાં હે ને આ વટાણા ફોલવાનું કામ આવ્યું હે. એ આપણે ગિરનારી ખીચડીમાં વટાણા જરૂરી છે નાખવા. ઘણી બધી જો આઈટમ બધી હે ને નાખવાની અને પેલા હે ને બધી કટિંગ કરવાની છે. આ શું હે તારા હાથમાં શું આવ્યું? ડુંગળી.
ડુંગળી દઈ દીધી હાથમાં.
હાલો, એ હે ને એ ડુંગળી સુધારે, બરોબર? એ ડુંગળીનું કામ આવ્યું તો એ ડુંગળી સુધારે, બરોબર ને?
હા,
હાલો સુધારી નાખો ડુંગળી તમે. અને આપણા હાથમાં મિત્રો આવ્યા હે વટાણા. વટાણા સુધારી નાખી. એટલે વટાણા ફોલવાના કા સુધારવાના.
સોરી,
તમારા હાથમાં શું આવ્યું હે?
હું એને લસણ, જો આ લીલું લસણ છે ને, લીલું લસણના પાંદડા તોડું છું.
હા બરોબર
હા, આપણે વહુને ડુંગળી આપી.
બરોબર. આ જો મિત્રો આ લસણ હે ને, જો એ લસણ નું કામ કરીએ એના હાથમાં આવી લસણની દેખાય છે. તારા હાથમાં શું આવ્યું એલી?
વટાણા.
વટાણા.
મારા હાથમાં વટાણા જ આવ્યા.
ફોલવા માંડો, ફોલવા માંડો. હાલો પછી હવે પછી ટાઈમ બગડે, પછી જાજો ટાઈમ આમાં ફોલવા માંડો. અને આ રીંગણા હે, રીંગણા એમાં નાખવાના હે?
હા, રીંગણા નાખવાના, વટાણા નાખવાના,
રીંગણા પછી આ ટમેટા,
ટમેટા નાખવાના, બટેકા નાખવાના, બધું આપણે રેડી કરી.
ઓલું ઓલું કોબીજ શું કોબીજ પડ્યું, ઓલું કોબીજ ઓલું સિંગતેલ પડ્યું હે, લાવો તો અહીં લાવો તો સિંગતેલ કયું કંપનીનું નાખવાના તમે?
એમાં તો બધું પણ નખાય. હા,
તો મિત્રો જોઈ લ્યો આપણે રાણી છે ને, રાણી સિંગતેલમાં આપણે પ્યોર સિંગતેલમાં જ બનાવવાનું હો, કપાસિયા બપાસિયામાં નહીં બનાવવાનું, ડુપલામાં. તમે તમે બનાવજો સિંગતેલમાં જ મજા આવશે સાચી. હાલો હું હે ને આ વટાણા ફોલવાનું આપણે જે કામ આપ્યું છે ને એ હે ને હું થોડુંક હબોળી નાખું. હા તો મિત્રો આપણે હે ને વટાણા સુધારવાનું કામ આવી ગયું છે. વટાણા આપણે સુધારવા માંડ્યા ટકા ટક આપણે એ આટલા બધા હે ને આપણે પૂરા કરી નાખવાના હે. આપણે થઈ જાય કે નહીં થઈ જાય? તારે કેટલી ડુંગળી રહી હવે?
આ બાને જો આખું ભરે ને એટલે ડુંગળી મને દઈ દીધી.
એટલે એ આ આંખું ભરે મને.
હાલો તો આપણે લસણ સુધારી છે ને, આ એમાં આ ગાંઠિયા હોય ને, આ લીલું લસણ છે એ અલગ રાખવાનું અને પાંદડા રહ્યા ને એ અલગ રાખવાના. એટલે આનો આપણે વઘારમાં નાખશું અને આ પછી ઉપરથી નાખવાના છે, એટલે બે અલગ અલગ સુધારવાનું.
તો મિત્રો તમારા ભાઈએ જો એમ કેમ કરીને જો એક આટલો વાટકા તો વટાણા ઉડાડી જ નાખ્યા ગમે એમ કરીને. આ જોવા તમે પોતે પોતા કાઢી, આ બધા આપણે જ કાઢ્યા હો, બીજા કોઈ નથી કાઢ્યા. કમ્પ્લેટ.
તો આપણે ગીરનારી ખીચડી બનાવવા માટે બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે. શું શું છે તમને બધું જણાવી દઉં. આપણે આ ટમેટા, પછી બટેકા, રીંગણા, કોથમરી, કોબીજ, વટાણા, ડુંગળી, ડુંગળી લીલી ડુંગળી, આ એના કાંદા છે, મરચા, લીમડો, પછી લસણ લીલું, આ એના કાંદા છે. આપણે આ બધા એક સૂકા મસાલા, મરચું, ધાણા જીરું, હિંગ, મીઠું, હળદર અને રાઈ જીરું અને સિંગ તેલ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાયને. તો ગીરનારી ખીચડી બનાવવા માટે બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે સ્ટાર્ટ કરશું. હાલો તો આપણે તેલ નાખી દે કડાઈમાં. હાલો તેલ નાખી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. રાઈ જીરું નાખી દે અંદર. રાઈ જીરું ફૂટી ગયું છે તો આપણે હિંગ નાખી દઈ. પછી આપણે લસણ સુધાર્યું હતું, કાંદા, લસણ નાખી દઈએ. એ આપણે કાંદાને અલગ અલગ સુધાર્યું હતું ને, એને આ રીતના વઘાર કરવાનો હતો, એટલે અલગ રાખ્યું છે. પછી આપણે ડુંગળીના કાંદા અલગ રાખ્યા હતા. પછી લીમડા નાખી, પછી ડુંગળી, આ ડુંગળી પણ નાખવાની. આ મરચા હતા, મરચા પણ નાખવાના. લસણના ડુંગળીના પાન નથી નાખવાના, અહીંયા રાખી મૂકવાના. પછી થોડીક હલાવી થોડીક વાર. પછી આપણે બટેકા, જે બટેકા છે ને એ આમાં એડ કરી દઈએ.
પછી આપણે રીંગણા રીંગણા પણ આમાં એડ કરી દઈશું. પછી થોડુંક કોબીજ, ફુલાવર પણ નખાય, કોબીજ નખાય. પછી આપણે વટાણા હતા, વટાણા પણ એડ કરી દઈશું. પછી આમાં મીઠું સ્વાદ અનુસાર, કારણ કે ખીચડી આવશે એટલે મીઠું તો થોડુંક જોઈશે. પછી હળદર, આપણે ખીચડી પલાળીને રાખી હતી ધોઈને, એ આમાં એડ કરી દઈશું. ચલો મિત્રો, તો આપણે હાલો તો મરચું એક ચમચી નાખવું, પછી તો જેને જે તીખું ભાવતું હોય એટલું નખાય, આમાં એવું નથી એક ચમચી જ નાખવું. હાલો આપણે પાણી નાખી દીધું, હવે ઢાંકી દે એને. હાલો આ ટમેટા આપણે ઝીણા કટિંગ કરીને રાખ્યા હતા અને આ લસણના પાંદડા ડુંગળીના પાંદડા એ આપણે અલગ રાખ્યા હતા. આ આદુ એ હવે આપણે જરીક ઉકળી ગયું છે, હવે એ ઉપર ઉમેરવાનું છે આપણે. જો ટમેટા પણ હવે નાખવાના છે, ટમેટા ઉપરથી ટમેટા ઉપરથી નાખવાના છે. અને આ લસણ ને ડુંગળીના પાંદડા હતા ને એ પણ આપણે ઉપરથી જ નાખવાના છે. કાંદા આપણે વઘારમાં લઈ લીધા અને પાંદડા ઉપરથી નાખવાના છે. તો આપણે આદુ ખમણી નાખીએ આમાં. આપણી તો ખીચડી થઈ ગઈ છે રેડી. હવે ખોલી જોઈ, જો આપણી ખીચડી થઈ ગઈ છે રેડી.
I love the chase and the hunt.
હાલો મિત્રો, તો આપણી ખીચડી થઈ ગઈ છે રેડી. જો છોકરાઓને નો ખીચડી ભાવતી હોય ને ઈ પણ ખાય છે, કારણ કે બધી આમાં વિટામિન વાળી વસ્તુ પડે ને, ગાજર, કોબીજ બધુંય નખાય આમાં, એટલે મિક્સ થાય ને એટલે છોકરાઓને પણ ભાવે અને છોકરા ખાય છે પણ. આ બધું ભેગું હોય ને તો ભાવે ના. ખીચડી અમુક એમ કે ખીચડી નથી ખાવી, પણ આ તો અલગ જ હોય ગીરનારી ખીચડી, એટલે તમે એકવાર બનાવજો ને ખાઈજો. હાલો, બધાની પ્લેટમાં હવે પીરસી દઈએ આપણે, પછી બચ્ચા પાલટીને બોલાવી.
તો મિત્રો આપણે હે ને જો બધાની ડીશ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. અને આ તો હાવ નવીન ખીચડી હો ભાઈ, મેં તો પહેલી વાર જોઈ. આમ જો ટકા ટક છાશના ગ્લાસ ને બધાયની બધાય માટે એક એક પ્લેટમાં ખીચડી નાખી દીધી. બધાય હટી હટીને ભરી હો, બધાય ફૂલે ફૂલ રાત મને લાગે ખાવાના. અને જો અહીંયા છે રોટલી, રોટલી એને ખાવી હોય તો ભલે, જેને જેમ મજા આવે એમને લુખે લુખી ખાવી હોય તો ભલે, જેને જેમ મજા આવે ને એમ આપણે ખાઈએ કે બરોબર છે. અને છાશ, ગીરનારી ખીચડી, રોટલી અને મસ્ત નવી નવી આ recipe છે, તમે ટ્રાય કરજો, કમેન્ટ કરજો. આપણે એને હમણાં બધા ટેસ્ટ કરીને આપણે બધાને આપણે પૂછી.
હાલો મિત્રો, આપણે જો ટેસ્ટ કરી લઈ, બહુ જ મસ્ત બની છે.
તો મિત્ર, આપણે ટેસ્ટ કરી લઈ કેવી બની. હમ મેં એક નંબર હો ગીરનારી ખીચડી.
બસ તમે આપે બી કે તલે બાને તેવી વધારી દે, તીખી બનાવી ચાલો. વાહ, બહુ બચ્ચાની બની, બા કરતા બહુ બચ્ચાની બની. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આપણે પણ જોઈ જોઈ કેવી ખીચડી થઈ છે, મસ્તની થઈ હો, તમે ટ્રાય કરજો.
મિત્રો આપણે હે ને ગીરનારી ખીચડી ટેસ્ટ કરી લઈ કેવી બની, ક્યારના મહેનત તો કરે, ચેક તો કરી કેવી છે. A one A one A grade, ઢાબા જેવો સ્વાદ હો, મસ્ત. તો મિત્રો આપણે હે ને મસ્ત જમી લે બધા, બરોબર, કેમ કે રાત્રે બહુ મોડું થઈ ગયું છે. તમે પણ હે ને ખીચડી બનાવજો, અને ગીરનારી ખીચડી કહેવાય, તમે સાદી ખીચડી તો બનાવતા જઈશો, તમે આપણા વિડીયો જોઈને બનાવવાની ટ્રાય કરજો, કેવી મજા આવે શું ને. અને હા, ખાસ કરીને તમને જો મારા વિડીયો ગમતા હોય ને તો નીચે હે ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં. સબસ્ક્રાઇબ નું બટન હશે લાલ કલરનું, એ દબાવી દો, તમે તેથી કરી તમને આવા નવા નવા વિડીયો જોવાની મજા આવશે. તો શું કે આપણે આ વિડીયો પૂરો કરશું?
યસ.
તો મિત્રો આપણે આ વિડીયો પૂરો કરી અને મળશું પાછા આપણે નવા આવા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને ટાટા, બાય.